નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભેસાણ ગામે ભેસાણીયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના મઢે વાર્ષિક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભેસાણના હનુમાનપરા વિસ્તારમાં આવેલ સમસ્ત ભેસાણીયા પરિવારના કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના મઢે વાર્ષિક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિના ભડલાનું પ્રખ્યાત રામા મંડળનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં સત્તરસો વ્યક્તિઓએ ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી, જેમાં સમસ્ત ભેસાણિયા પરિવારના લોકોની સાથે સાથે સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સામાજિક તેમજ રાજકીય પક્ષોના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ પણ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં કુટુંબના વડીલો તેમજ સ્વયંસેવકો તેમજ દાતાશ્રીઓને શાલ ઓઢાડી તેમજ સન્માનપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ નવચંડી યજ્ઞના મુખ્ય યજમાન રાજેશભાઈ ભેસાણીયા અને યજ્ઞમાં શાસ્ત્રી શ્રી ધર્મેશભાઈ વ્યાસ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રથમ વખત મીરાબહેન ભેસાણીયા દ્વારા મહિલા સ્વયંસેવકોનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ સાંજે સમસ્ત પરિવાર દ્વારા ભેસાણ શહેરના મુખ્ય માર્ગથી સરદાર ચોક, ગાંધી ચોક થઈ થઈને શહેરની ગલીઓમાં ખૂબ મોટી સંખ્યામાં વાજતે ગાજતે રામદેવ પીરના સામૈયા કરવામાં આવ્યા હતા. પરિવારના યુવાનો દ્વારા મંદિરના મુખ્ય માર્ગને પણ સુશોભિત કરવામાં આવ્યો હતો. આ બે દિવસના કાર્યક્રમમાં પરિવારના પ્રત્યેક વ્યક્તિના ચહેરા પર અનોખો આનંદ જોવા મળ્યો હતો. તેમજ મોટા માંડવડા આપાગીગાની જગ્યાના મહંત શ્રી જયંતિ બાપુ તેમજ અને જૂનાગઢથી પધારેલા શાસ્ત્રી શ્રી કેતનભાઈ પુરોહિતે સમગ્ર પરિવારને આશીર્વચન પાઠવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના હોદ્દેદારો ગોપાલભાઈ, પ્રવીણભાઈ, સંજયભાઈ, રાજુભાઈ, સુરેશભાઈ, રામજીભાઈ, મધુભાઈ તેમજ ભેસાણિયા પરિવારના ભાઈઓ અને બહેનોએ ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Gopal Bhesaniya, city crime news, Bhesan.